જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ફણગાવેલા કઠોળનો એકદમ હેલ્ધી નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો ફણગાવેલા કઠોળનો નવો નાસ્તો બનાવવા માટે આપણે આ ફણગાવેલા કઠોળ લીધા છે. મગ, મઠ, ચોળા અને ચણા લીધેલા છે. એને આપણે ફણગાવી લીધા છે. એક રાત માટે આપણે પલાળી દીધા હતા અને કોટનના કપડામાં બાંધીને રહેવા દીધા હતા એક દિવસ માટે. તો જોઈ શકો છો, સરસ એવા ફણગા ફૂટી ગયા છે. તો આપણે ફણગાવેલા કઠોળ લીધા છે મિક્સ, અને આ ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, ઝીણી સમારેલી કોથમરી લીધી છે, ઝીણી સમારેલી કોબી લીધી છે અને ઝીણા સમારેલા ગાજર લીધા છે અને ઝીણું સમારેલું કેપ્સિકમ લીધું છે. તો હવે આપણે નાસ્તો બનાવીશું. તો આપણે ચોપર લીધેલું છે અને ફણગાવેલા કઠોળને લઈ લઈશું. કઠોળને આપણે ચોપરમાં લઈ લેવાના છે. મિક્સરમાં ક્રશ કરવા હોય તો મિક્સરમાં પણ કરી શકાય છે, પણ ચોપરમાં એકદમ સરસ અધકચરા ચોપ થઈ જાય છે. તો હવે આપણે આવી રીતે ચોપ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા જ કઠોળને સરસ એવા ચોપ કરી લીધા છે. મિક્સરમાં ક્રશ કરવા હોય તો એકથી બે વખત જ મિક્સરને ફેરવી લેવાનું, એટલે સરસ એવા ચોપ થઈ જાય છે. આ ચોપરમાં પણ એકદમ સરસ એવા ચોપ થઈ જાય છે, જોઈ શકો છો. આપણે એકદમ પેસ્ટ નથી બનાવવાની, આવી રીતે અધકચરા ચોપ કરી લેવાના છે. એકદમ સરસ એવો સ્વાદ લાગે છે. આવી રીતે ક્રન્ચી સ્વાદ આવશે થોડો નાસ્તામાં, એટલે એકદમ સરસ એવા લાગશે. તો હવે આપણે આ ઝીણું સમારેલું ગાજર લીધું છે, કેપ્સિકમ લીધેલું છે, કેપ્સિકમ લઈ લઈશું અને ઝીણી સમારેલી ડુંગળી લીધી છે તો ડુંગળી લઈ લઈશું અને ઝીણી સમારેલી કોબી લીધી છે તો કોબી લઈ લઈશું અને આ ઝીણી સમારેલી કોથમીર લીધી છે તે પણ લઈ લઈશું અને આ આદુ અને લસણ લીધા છે વાટેલા તે લઈ લઈશું. હવે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, થોડો આપણે ગરમ મસાલો લઈશું. તમને જેટલી તીખાશ જોઈએ એટલો ગરમ મસાલો અને મરચું ને બધું લઈ શકો છો. તો હવે આપણે આ ચણાનો લોટ લીધેલો છે, બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. બાઇન્ડિંગ આવે આપણે એટલો જ ચણાનો લોટ લેવાનો છે. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે.
એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. પહેલાં આપણે બધું આવી રીતે મિક્સ કરી લઈશું, પછી જરૂર પડશે ત્યારે આપણે થોડું પાણી લઈશું. તો જોઈ શકો છો, લોટ અને બધા શાકભાજી અને કઠોળને બધું બરાબર મિક્સ થઈ ગયું છે. આવી રીતે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સરસ એવું બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું એવું પાણી લેવાનું છે. આપણે બાઇન્ડિંગ આવે એટલું પાણી લેવાનું છે, વધારે પડતું પાણી નથી લેવાનું. તો જોઈ શકો છો, આપણે બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી લીધું છે, વધારે પાણીનો ઉપયોગ નથી કર્યો. બધું બરાબર ભેગું થઈ ગયું છે અને બરાબર મિક્સ થઈ ગયું છે. આવી રીતે જોઈ શકો છો, સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. તો આપણું મિશ્રણ બરાબર તૈયાર થઈ ગયું છે. હવે આપણે નાસ્તો બનાવી લઈશું. તો આપણે તવા ઉપર તેલ લગાવી દેવાનું છે આવી રીતે. તો હવે આપણે આ મિશ્રણ બનાવ્યું છે તેમાંથી આવી રીતે એક લુવો લઈ લેવાનો છે. આવી રીતે આપણે ગોળ લુવો બનાવી લીધો છે અને આવી રીતે મૂકી દઈશું તવા ઉપર અને આવી રીતે થાપી દેવાનું છે હાથની મદદથી. આવી રીતે ફરતું ફરતું ફેલાવી દેવાનું છે. કિનારી થોડી સેટ કરતા જવાનું છે. આવી રીતે બધી બાજુ ફેલાવી દેવાનું છે અને ગોળ શેપ બનાવી લઈશું આપણે. તો જોઈ શકો છો, આપણે બધી બાજુ સરસ એવું ફેલાવી દીધું છે અને એકદમ ગોળ શેપ બનાવી લીધો છે. હવે આપણે થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને કિનારી ઉપર થોડું તેલ લગાવી દેવાનું છે અને ઉપરનું મિશ્રણ ડ્રાય થાય એટલે ઉપરની સાઈડ પણ થોડું તેલ લગાવી દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું પરાઠો બનીને તૈયાર થયો છે અને પરાઠા પણ કહી શકાય છે. હવે આપણે ઉપરની સાઈડ પણ તેલ લગાવી દેવાનું છે.
બે મિનિટ માટે આપણે શેકાવા દેવાનું છે. અને એકદમ હેલ્ધી નાસ્તો પણ કહી શકાય છે, કેમ કે આપણે ફણગાવેલા કઠોળનો ઉપયોગ કર્યો છે અને ઘણા બધા શાકભાજીનો પણ ઉપયોગ કર્યો છે, તો બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે. તો હવે આપણે ફેરવી લઈશું. તો જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ એવો કલર આવી ગયો છે. એકદમ સરસ એવો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. હજુ આપણે એક બે મિનિટ માટે ફેરવીને શેકી લઈશું, એટલે આપણો નાસ્તો અંદરથી કાચો ન રહી જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો આપણો નાસ્તો શેકાઈ ગયો છે, આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો એવી રીતે આપણે બીજો નાસ્તો પણ બનાવી લઈશું. તો તવાને તેલથી ગ્રીસ કરી લેવાનો છે. આપણે બીજો લુવો પણ બનાવી લીધો છે અને આવી રીતે થાપી દેવાનો છે. કિનારી થોડી સેટ કરતા જવાનું અને ગોળ આપણે પરાઠા જેવું બનાવી લેવાનું છે. તો આપણે બીજો નાસ્તો પણ આવી રીતે બનાવી લીધો છે. હવે આપણે થવા દઈશું. બીજી વારના નાસ્તાને પણ આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે. ઉપરથી આપણે તેલ લગાવી દઈશું. તો હવે આપણે બીજી વાર પણ ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે બીજી બાજુ પણ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે બે મિનિટ માટે થવા દઈશું. તો જોઈ શકો છો, આપણો બીજી વારનો નાસ્તો પણ સરસ એવો શેકાઈ ગયો છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બીજો નાસ્તો બનાવી લઈશું. તો આપણે નાસ્તાને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, કેટલો સરસ નાસ્તો બનીને તૈયાર થયો છે. તો આપણે આ ગોળ આંબલીની ચટણી લીધેલી છે. તો જોઈ શકો છો, કેટલો સરસ નાસ્તો બનીને તૈયાર થયો છે. તો તૈયાર છે આપણો ફણગાવેલા કઠોળનો એકદમ હેલ્ધી નાસ્તો. તમે જોઈ શકો છો, કેટલો સરસ નાસ્તો બનીને તૈયાર થયો છે. તો તમે પણ આવો હેલ્ધી નાસ્તો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે હેલ્ધી નાસ્તો કેવો બન્યો છે.